વૈષ્ણવ મનુષ્ય માત્ર શરણે આવવા માટે તત્પર બનીએ છીએ. મનુષ્ય માત્ર એમ ઈચ્છે છે કે અમે પ્રભુને પ્રાપ્ત કરીએ, અમે ઈશ્વરને પ્રાપ્ત કરીએ, એમની આરાધના કરીએ, એની ઉપાસના કરીએ. પરંતુ એક વસ્તુ હું કહું, એ ક્યારે શક્ય બને છે કે જ્યારે ગુરુ દ્વાર દ્વારા એ જીવ શરણે આવે છે અને પોતાના હસ્તે, પોતાના સ્વગ્રહે, પોતાના સ્વયં સેવિત સ્વરૂપને પધરાવીને સન્મુખ થાય છે, એ પરિવાર સહિત એક બને છે, ત્યારે એ વૈષ્ણવ પરિવાર સર્વ રીતે સર્વશ્રેષ્ઠ બની જાય છે અને એની વૈષ્ણવતા ત્યાં પરાકાષ્ઠાએ જાય છે. વૈષ્ણવો, હંમેશા એક વસ્તુ હું સમજાવું કે જીવનમાં નિયમ લેશો. આપ લોકો જ્યાંથી આવ્યા હો ત્યાંથી, જ્યાં રહેતા હો ત્યાંથી, જામનગર, ખંભાળિયા કે જ્યાં પણ રહેતા હો ભાટિયા, પરંતુ એક વસ્તુ હું સલાહ દઉં કે આપના પોતપોતાના ઘરમાં સ્વગ્રહે સ્વહસ્તે એ સ્વરૂપને કૃષ્ણ સ્વરૂપે બાલકૃષ્ણને પણ પધરાવીને સ્વહસ્તે એક દિવસ પણ સન્મુખ રહેવાની તત્પરતા કરશો, એક દિવસ પણ સન્મુખ રહી અને મેવો કે મિશ્રી ધરવાની તત્પરતા કરશો, તો આપની વૈષ્ણવતા ત્યાં પરાકાષ્ઠાએ જશે. કારણ કે એ વૈષ્ણવ થઈને જ્યારે જીવ પોતાના ઘરમાં એ કૃષ્ણ બાલકૃષ્ણને પધરાવે છે, એ કૃષ્ણના સ્વરૂપને પધરાવીને પોતાના સ્વહસ્તે સેવા માટે તત્પરતા કેળવે છે અને પોતાના પરિવારમાં એ સંસ્કાર નાખે છે, તો એ પરિવાર એ સારી સમાજ બને છે, સંસ્કારી પરિવાર બને છે. અને આ સંસ્કારી સમાજ પરિવાર જ્યારે બેઠકોમાં હાજર થાય છે, ઉપસ્થિત થાય છે અને શ્રી વલ્લભને વિઠ્ઠલને આવીને સન્મુખ રહી એના પોતાના સ્વયંના મનોરથોને ત્યાં અગ્રેસર કરે છે, ત્યારે એ મનોરથ રૂપે શ્રી વિઠ્ઠલનાથજી પણ એ વૈષ્ણવનો મનોરથ સ્વરૂપે સામગ્રી આરોગે છે અને એ વલ્લભ પણ જ્યાં બિરાજતા હોય એ આરોગે જ છે. તો વૈષ્ણવો, આપ લોકો વૈષ્ણવતા કેળવી અને બેઠકોમાં જેમ આજે ઉપસ્થિત થયા છો, જેવી રીતે એકત્ર થઈને સમાજમાં એકતા કેળવી છે, એવી જ એકત્રતા કેળવી અને આપના પોતાના પરિવારમાં તો ઠીક છે, પરંતુ સમાજમાં પણ અગ્રેસર થઈ અને એક રહી અને વૈષ્ણવતાને જ્યારે દીપાવશો, એ સંસ્કારને અગ્રેસર કરશો, તો આપનો પરિવાર સ્વયં એક પોતાની રીતે સ્વતંત્ર વૈષ્ણવ પરિવાર બનશે અને એ વૈષ્ણવ પરિવાર બની ગુરુ તત્વને પણ વધાવશે અને ગુરુદેવ જે પણ હોય આપના, એ ગુરુદેવને નામનાને અને પ્રતિષ્ઠાને વધારશે અને એ જ વૈષ્ણવતાની પરાકાષ્ઠા છે. આજે વિઠ્ઠલનાથજી બિરાજે છે, કૃપા કરીને અહીંયા બધા સન્મુખ થયા છો. પરંતુ એક વસ્તુ હું કહી દઉં, આ વિઠ્ઠલનાથજી ક્યારે પ્રસન્ન થાય કે જ્યારે આપ આપની રીતે મનોરથ કરો, આપની રીતે અનેક રીતે લાડ લડાવો, આ વિઠ્ઠલ વિઠ્ઠલનાથજી સન્મુખ રહો અને રહીને તત્પરતા કેળવો, તો એ વિઠ્ઠલનાથજી ગોસાઈજી આપના ઉપર અનન્ય રીતે કૃપા વરસાવશે અને હૃદયથી પ્રસન્નતા વ્યક્ત કરશે કે આજે મારો જીવ શરણે આવ્યો, આજે મારા જીવે મારી શુદ્ધિ લીધી. કારણ કે વિઠ્ઠલનાથજી ગુસાઈજી આપણા માટે બિરાજે છે, આપણા માટે અહીંયા પધાર્યા છે. તો આજે વધારે નહીં કહું, આટલું જ કહીશ કે આપની વૈષ્ણવતાને આપ આગળ આગળ કરી પ્રતાપ વડે વિઠ્ઠલનાથજીના વિઠ્ઠલનાથજીના પરિશ્રમને આપની રીતે દીપાવી અને આપના પરિવારને સુંદર સંસ્કાર આપશો, જેથી કરીને અહીંયા પરંપરાગત આપનો પરિવાર ઉપસ્થિત રહે, ઉપસ્થિત રહી અને વિઠ્ઠલનાથજીને અનેક રીતે વધાવે અને લાડ લડાવે. આટલું કહીને વિરામું છું.